યોગેશભાઈ જાડા.
એ રીતે શું ધંધો કરો છો?
હું ડાયમંડ સાથે સંકળાયેલો છું.
અત્યારે કઈ જગ્યાએ શાના માટે આવ્યા?
અત્યારે અમારે ડાયમંડ અ, ના ધંધા પ્રમાણે અમારે ચેક બાઉન્સના કેસના મેટરમાં અમે અહીંયા હર્ષભાઈ સંઘવીને મળવા આવ્યા છીએ.
એટલે બાઉન્સ એટલે કેવી રીતે બાઉન્સ છે, એનો શું આખો પદ્ધતિ?
અમારા અમારા ધંધામાં, હીરાના ધંધામાં અમારે બે હજાર અઢારથી વીસમાં જે અમારે ધંધાના નિયમ પ્રમાણે અમે જે નુકસાની કરી હોય તો એનું અમે ચૂકવણું અમારા હીરાના ધંધા પ્રમાણે ચૂકવણું કરીએ, ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં અને પંચની મધ્યસ્થીમાં, જે સમાજના અગ્રણીઓ હોય એના મધ્યસ્થીમાં અમે ચૂકવણું કર્યું હોય, તો એ ચૂકવણા થઈ ગયા પછી પાછળથી અમારા હીરાના ધંધાને પ્રણાલિકા પ્રમાણે કોઈ પાછળથી અમારે કેસ કે ઉઘરાણી કરી શકે નહીં એવો અમારો ધંધાનો રૂલ્સ નિયમ બનાવેલા છે. ચાલીસ પચાસ વર્ષથી અમારા ધંધામાં રૂલ ચાલી આવે છે. તો કેપી સંઘવી કીર્તિભાઈના જે અમારે ચેક એને અમારી પાસેથી સિક્યુરિટી પેટે જે લીધા હતા, એ ચૂકવણા પછી અમને બધાને ભોળવીને એને ચેક બાઉન્સ કરાવ્યા અને અત્યારે અમારા સત્યાવીસથી અઠ્યાવીસ પરિવારના કેસ ચાલુ છે કોર્ટમાં અને બે જણાને જેલ પડી છે અને અમુકને જેલ પડવાના એક બે મહિના નજીકમાં છે. તો અમે હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને આમાંથી કોઈ પણ રસ્તો કાઢી આપો, જેથી કરીને આ બધા પરિવાર દુઃખી થાય છે અને અત્યારે કોઈ પણ ધંધો નથી. અને ડાયમંડ એસોસિએશનમાં અમે જ્યારે બધા ગયા તો ડાયમંડ એસોસિએશન કેપી સંઘવી કીર્તિભાઈ પાસે ગયા મળવા, એ લોકો ડાયમંડ એસોસિએશનના પ્રમુખ અને એની કમિટી, તો એ લોકોને એવું એણે કીધું કે ભાઈ ચૂકવણું તો મેં આ લોકોને બધાને હેરાન કરવા જ લીધું છે અને મારે બધાને જેલમાં જ મોકલવા છે. તો હવે અમે જેલમાં જઈએ તો અમારે પાછળ અમારા પરિવારનું, છોકરાનું, બધાનું ભરણ પોષણ કોણ કરે? તો એના માટે અમે હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને તમે આમાંથી બહાર કાઢો. કોઈ પણ બધા અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ, બધાને અમે આવેદનપત્ર આપ્યા છે. Collector office, commissioner office, C M office, બધી અમે આવેદનપત્ર આપ્યા છે. એટલે હવે અમે
કેટલા પરિવાર છે આશરે?
આશરે ત્રીસથી પાંત્રીસ પરિવાર છે આમાં. ભાઈ જાડા.
યોગેશભાઈ, સર્કિટ હાઉસમાં કોને મળવા આવે અને શું આખી વાત હતી?
અમે હર્ષભાઈ સંઘવીને મળવા આવ્યા હતા અને અમારે ડાયમંડ એસોસિએશનની એક મેટર હતી. ચાર પાંચ વર્ષ પહેલાં જે અમે હીરાના ધંધામાં નુકસાની કરેલી, તો એનું ડાયમંડ એસોસિએશન અને પંચોની મધ્યસ્થીમાં અમે ચૂકવણું આપેલું જે તે સમયે.
પછી શું થયું?
તો એ ચૂકવણું લીધા પછી અમારે ચેક બાઉન્સના એણે કેસ ત્રીસ પરિવાર ઉપર કર્યા હતા.
કોને કર્યા?
કીર્તિભાઈ.
અચ્છા, હર્ષભાઈને મળીને આવે તો હર્ષભાઈએ શું કર્યું?
કેપી સંઘવી. હર્ષભાઈ અમને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે. એણે કીધું છે કે ભાઈ હું મધ્યસ્થી કરી અને તમારા પંચો, ડાયમંડ એસોસિએશન અને કીર્તિભાઈ કેપી સંઘવીના માલિક, બધાને રૂબરૂ મધ્યસ્થીમાં કરી અને બે બે પક્ષે વાત સાંભળી અને તમને યોગ્ય નિર્ણય અપાવીશ, સો ટકા એણે ખાતરી આપી છે.